Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું કુકરમાં વઘારેલી રોટલી.
તેના માટે આપણે જે બપોરની રોટલી બનાવેલી હોય તે સાંજે આપણે આ વઘારેલી રોટલી કુકરમાં બનાવીએ. તેના માટે આપણે લેફ્ટ ઓવર બનાવેલી રોટલી સાથે ડુંગળી, ટમેટાં, આદુ મરચાં લસણની પેસ્ટ અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેમાં એક ચમચી આપણે જીરું અને સાથે લીમડો, મીઠો લીમડો એડ કરીશું. ત્યાર પછી આપણે આદુ મરચાં લસણની પેસ્ટ, બે મરચાં, આદુનો એક પીસ અને લસણની કળી પાંચથી છ, શું તે ત્રણથી ચાર મેં કાપેલી છે. ડુંગળીને આપણે ચારથી પાંચ મિનિટ માટે સોતે કરી લઈશું. ડુંગળી આપણી સોતે થઈ ગઈ છે, તો હવે આપણે તેમાં અડધી ચમચી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું, એકથી દોઢ ચમચી ધાણા જીરું એડ કરી દઈશું અને સાથે એકથી દોઢ ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું અને આ બધો મસાલો સરસ આપણે તેલમાં સાંતળી લઈશું. હવે આપણે તેમાં એકથી દોઢ ટમેટું કાપેલું છે તે એડ કરી દઈશું. હવે આપણે ફ્રેશ ધાણા છે તે એડ કરી દઈશું. દઈશું. હવે આપણે થોડુંક પાણી એડ કરી દઈશું. હવે આ મસાલો સરસ થઈ ગયો છે, તો હવે આપણે તેમાં એકથી દોઢ ગ્લાસ છાશ છે એ એડ કરી દઈશું. ઉકળી ગયું છે તો આપણે તેમાં રોટલી એડ કરી દઈશું, ત્રણથી ચાર. રીતે ચમચાની મદદથી થોડુંક આપણે દબાવી લઈએ. રોટલી છે તે પાણી પી જાય તે માટે આપણે થોડુંક ડૂબતું રાખવું. ઢાંકણું આપણે બંધ કરીશું અને બે વિસલ થવા દઈશું. કુકરમાં બે વિસલ થઈ ગઈ છે, તો આપણે હવે કુકર ખોલી અને રોટલીને ચેક કરી લઈશું. આપણી રોટલી સરસ થઈ ગઈ છે, તો હવે આપણે તેને આવી રીતે ચમચાની મદદથી કટકા કરી લઈશું. નાના નાના આપણે કટકા કરી લઈશું. જો, તો હવે આપણે કુકરમાં વઘારેલી રોટલી છે તે આપણે સર્વ કરી દઈશું.
ધાણા ભાજીથી આપણે ગાર્નિશિંગ કરી દઈશું. તો તૈયાર છે આપણી કુકરમાં વઘારેલી રોટલી.